ટ્રાફિક નિયમનો ભંગ કરનારાઓ સામે હવે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા એક નવો અભિગમ હાથ ધરવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં ટ્રાફિક નિયમનો ઉલ્લંઘન કરનારાઓ પર લગામ કસવા માટે વડોદરા શહેર ટ્રાફિક પોલીસે એક નવતર અભિગમ અપનાવ્યો છે. હવે ટ્રાફિક નિયમનનો ભંગ કરનાર વાહન ચાલકોને સીધો મેમો ઘરે મોકલવામાં આવશે અને તેમને દંડ ભરવા માટે ટ્રાફિક શાખાની કચેરી રૂબરૂ બોલાવવામાં આવશે. આ પગલું ટ્રાફિક વ્યવસ્થાને સુધારવા અને નિયમોનું પાલન કરાવવા માટે લેવામાં આવ્યું છે ત્યારે અત્યાર સુધી ટ્રાફિક નિયમનનો ભંગ કરનારાઓને સ્થળપ્રશ મેમો આપી દંડ વસૂલવામાં આવતો હતો અથવા ઈ ચલણ મોકલવામાં આવતું હતું જોકે ઘણા કિસ્સાઓમાં દંડ ભરવામાં વિલંબ થતો હતો અથવા તો કેટલાક લોકો દંડ ભરવામાંથી છટકી જતા હતા આ ઉપરાંત ટ્રાફિક પોલીસ અને વાહન ચાલકો વચ્ચે સ્થળ પર દંડ વસૂલતી વખતે થતી દલીલો અને ઘર્ષણને ટાળવા માટે પણ આ નવો અભિગમ મદદરૂપ થશે નવો કાયદો નથી આ નવો અભિગમ છે આ સીપી સાહેબ એડિશનલ સીપી સાહેબ અને ડીસીપી સાહેબની સૂચના માર્ગદર્શન મુજબ ટ્રાફિક પોલીસ દ્વારા એક નવો અભિગમ શરૂ કરવામાં આવ્યો છે મારા જે સીસીટીવી કંટ્રોલ રૂમ છે એમાંથી રોજ અલગ અલગ સર્કલ ઉપર જે ટ્રાફિક નિયમોનો ભંગ કરે છે સિગ્નલ ભંગ કરે છે એવા લોકોના કેમેરાથી ફોટો પાડી અને એ લોકોને અમારી કચેરીએ બોલાવવામાં આવશે અને એમને સીધો દંડ કરવામાં આવશે એમને સૂચના આપવામાં આવશે શિખામણ આપવામાં આવશે કે ભાઈ તમે આવું ના કરો કારણ કે આપના માધ્યમથી વારંવાર એ લોકોને સૂચના आता दंड करण्या छता आटला अवेरनेस कार्यक्रम करण्याचे जेटला महत्व अंश फरक थो होवो जे एथो त्या कारण नवा अभिगम रूप सी बी सूचना मार्गदर्शन प्रमाणे मी आ कार्यवाही चालू करी कर